નમસ્કાર મિત્રો, હું છું કૃષિ નિષ્ણાંત એસ એમ મકવાણા અને સ્વાગત છે તમારું Kisan Sathi યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપણે ઘઉંના પાક વિશે માહિતી મેળવવાના છીએ અને તમારા પ્રશ્નોનું સોલ્યુશન કરવાના છે. તમને ઘણા બધા પ્રશ્નો હશે, તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે બધી જ વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, હજી સુધી આપણી ચેનલમાં નવા હોય અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખેડૂત મિત્ર, ચેનલને સબસ્ક્રાઇબ કરો સૌપ્રથમ તો, અને બાજુમાં આપેલ બેલ આઇકોનના બટનને દબાવો, જેથી કરીને ખેતીને લગતી અવનવી માહિતી તમારા સુધી સૌપ્રથમ પહોંચે. અને હા ખેડૂત મિત્રો, અંત સુધી આ વિડીયોને જોવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને બધી જ માહિતી મળે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો પિયત ઘઉંની કઈ જાતોનું વાવેતર કરવું જોઈએ? તો ઘઉંના સમયસર વાવેતર માટે ખેડૂત મિત્રો જીડબલ્યુ ત્રણસો છાસઠ એટલે કે ગુજરાત ઘઉં ત્રણસો છાસઠ, ગુજરાત ઘઉં ચારસો છન્નું એટલે કે જીડબલ્યુ ચારસો છન્નું, જીડબલ્યુ ત્રણસો બાવીસ, જીડબલ્યુ બસો તોતેર તથા લોક વન. ને વાત કરીએ તો કે મોડા વાવેતર માટે જીડબલ્યુ એકસો તોતેર તથા લોક વન. અને જો વાત કરીએ વહેલા વાવેતર માટે કઈ જાતનું વાવેતર કરવું જોઈએ તો કે જીડબલ્યુ એકસો નેવું. વાત કરીએ બિનપિયત ઘઉંના વાવેતર માટે સુધારેલી જાતો કઈ છે? તો બિનપિયત ઘઉંના વાવેતર માટે ખેડૂત મિત્રો, સુધારેલી જાતની વાત કરીએ આપણે તો કે જીડબલ્યુ વન અને જીડબલ્યુ બે છે. ખારાશવાળી જમીન હોય ખેડૂત મિત્રો, તો ઘઉંના વાવેતર માટે કઈ જાત પસંદ કરવી જોઈએ ખેડૂત મિત્રો? તો કે ખારાશવાળી જમીન હોય તો ઘઉંના વાવેતર માટે લોક વન અને રાજ ત્રણ જીરો સેવન સેવન એટલે કે ત્રણ હજાર સત્યોતેર જાત પસંદ કરવી જોઈએ. ઘઉંના વાવેતર માટે યોગ્ય સમય કયો છે ખેડૂત મિત્રો? તો ઘઉંનું વાવેતર સમયસર કરવું હોય એટલે કે સમયસરના વાવેતર માટે દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર, મોડું વાવેતર કરવું હોય તો પચીસ નવેમ્બરથી દસ ડિસેમ્બર. અને ખેડૂત મિત્ર, જો તમારે વહેલું વાવેતર કરવું હોય તો દસ નવેમ્બર પહેલાં. અને જો ખેડૂત મિત્ર, ઘઉંનું સમયસર વાવેતર કરવાથી જ વધારે સૌથી ઉત્પાદન મળે છે. આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, ઘઉંનું વાવેતર કરવા માટે કેટલું અંતર રાખવું જોઈએ, કેટલા અંતરે વાવેતર કરવું જોઈએ ખેડૂત મિત્રો? તો ઘઉંના વાવેતર કરવા માટે બે હાર વચ્ચે બાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર એટલે કે નવ ઇંચ અંતર રાખવું જરૂરી છે. ઘઉંનું વાવેતર કેવી રીતે કરવું? ઘઉંનું વાવેતર બે હાર વચ્ચે નવ ઇંચનું અંતર રાખી ટ્રેક્ટર અથવા બળદની ઓટોમેટિક વાવણીથી કરવું જરૂરી છે. ઘઉંના વાવેતર માટે બિયારણનો દર કેટલો રાખવો જોઈએ ખેડૂત મિત્રો? ઘઉંના મોટા દાણાવાળી જાતો જેવી કે લોક વન એક, જીડબલ્યુ ત્રણસો છાસઠ, જીડબલ્યુ અગિયાર ઓગણચાલીસ અને એચ આઈ ચોર્યાસી અઠ્ઠાણું માટે હેક્ટરે એકસો વીસથી એકસો પચીસ કિલોગ્રામ બીજ રાખવું. જ્યારે ઘઉંના મધ્યમ મધ્યમ કદવાળી, મધ્યમ દાણાવાળી જાતો જેવી કે જીડબલ્યુ ચારસો છન્નું, જીડબલ્યુ બસો તોતેર, જીડબલ્યુ ત્રણસો બાવીસ, જીડબલ્યુ ત્રણસો છાસઠ અને જીડબલ્યુ એકસો નેવું, જીડબલ્યુ એકસો તોતેર માટે હેક્ટરે સો કિલોગ્રામ બીજ દર રાખવો જરૂરી છે. વાત કરીએ બિનપિયત ઘઉં માટે બિયારણનો દર સાઠ કિલોગ્રામ પ્રતિ હેક્ટર મુજબ રાખવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં રાસાયણિક ખાતર ક્યારે અને કેટલું આપવું જોઈએ? તો કે ઘઉંના પાકને એક હેક્ટરે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ તત્વ અનુક્રમે એકસો વીસ કિલોગ્રામ, એકસો વીસ કિલોગ્રામ, સાઠ કિલોગ્રામ, ચાલીસ કિલોગ્રામ એમ ક્રમશઃ આપવું જોઈએ. તે પૈકી વાવેતરનો સમય એટલે કે પાયાના ખાતર તરીકે અડધો જથ્થો નાઇટ્રોજનનો અને પૂરેપૂરો જથ્થો ફોસ્ફરસનો એટલે કે એકસો ત્રીસ કિલોગ્રામ ડીએપી અને એંસી કિલોગ્રામ યુરિયા પૂરતી પૂરતું હેક્ટરે આપવું. જમીનમાં પોટાશ તત્વની ઉણપ જો જણાય ખેડૂત મિત્રો, તો મ્યુરેટ ઓફ પોટાશ હેક્ટરે પચીસ કિલોગ્રામ આપવું. ઘઉંના પાકમાં પૂરતી ખાતર ક્યારે અને કેટલું આપવું ખેડૂત મિત્રો? તો ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં વાવેતર બાદ અઢારથી એકવીસ દિવસે એટલે કે મુકુટ મૂળ અવસ્થાએ પિયત આપ્યા બાદ બાકી રહેતો નાઇટ્રોજન એટલે કે અડધો જથ્થો અડધો જથ્થો આપણે આગળ વાવેતર સમયે જ પાયામાં આપ્યો હતો અને બાકી રહેતો હવે નાઇટ્રોજનનો અડધો જથ્થો એટલે કે એકસો ત્રીસ કિલોગ્રામ યુરિયા પ્રતિ હેક્ટરે આપવું. હવે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો, ઘઉંના પાકમાં નિંદામણ નિયંત્રણ માટેના ઉપાયો. તો કે ઘઉંના પાકમાં હાથથી નિંદામણ કરવું અતિ હિતાવહ છે. આમ છતાં જો મજૂરની અછત જણાય તો ઘઉંની વાવણી બાદ એટલે કે બીજના સ્ફુરણ પહેલા પ્રી ઇમરજન્સ છંટકાવ પિંડી મિથેલિન દવા દસ લીટર પાણીમાં પંચાવન એમએલ પ્રમાણે ઓગાળી છંટકાવ કરો અથવા તમે પાણીમાં સાથે મૂકી પણ શકો છો. અને જો રાસાયણિક રીતે નિયંત્રણ બીજી કરવું હોય તો તમારે મેટાસલ્ફ્યુરન ઇથાઇલ આવે છે તેનો પણ તમે છંટકાવ કરો છો, જે આઠ ગ્રામનું આવે છે તેનો છંટકાવ જે અલગ્રીપના નામથી આવતું હોય છે તેનો તમે છંટકાવ કરી શકો છો, જે પાંત્રીસથી ચાલીસ દિવસો બાદ કરી શકો છો તમે ઘઉં ઉગ્યા બાદ. આગળ વાત કરીએ ઘઉંના પાકમાં પિયત ક્યારે આપવા? તો કે ખેડૂત મિત્રો, સામાન્ય રીતે ઘઉંના પાકને દસથી બાર પિયતની જરૂરિયાત રહેતી હોય છે. આમ છતાં જો ઘઉંની કટોકટીની અવસ્થા, જો કે મુકુટ અવસ્થા, મુકુટ મૂળ અવસ્થા, ફૂટ અવસ્થા, ગાભે આવવાની અવસ્થા, ફૂલ અવસ્થા, દુધિયા દાણા અવસ્થા, પોંક અવસ્થાઓ દરમિયાન પિયત આપવા ખાસ જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આગળ વાત કરીએ આપણે કે ઘઉંના પાકની કાપણી સમયે શું શું કાળજી રાખવી જોઈએ? તો પાક પરિપક્વ થયે સમયસર કાપણી કરવાથી છોડ ઢળી પડવાથી કે દાણા ખરી જવાનો બગાડ થવાનો અટકાવી શકાય છે. એટલે કે પાક પરિપક્વ થયે સમયસર કાપણી કરવાથી છોડ ઢળી પડવાથી કે દાણા ખરી જવાથી થતો અટકાવી શકાય, બગાડ થતો અટકાવી શકાય. ઘઉં દાણાનો સંગ્રહ કેવી રીતે કરવો? ઘઉંના સંગ્રહ દરમિયાન જીવાતથી રક્ષણ મેળવવા દાણાને કોથળા કે કોઠારમાં સંગ્રહ કરતા પહેલા આઠથી દસ ટકા કરતા ઓછો ભેજ રહે તે રીતે સૂર્યપ્રકાશમાં સુકવણી કરી અને ત્યારબાદ જ સંગ્રહ કરો. હવે ખેડૂત તો આજના વિડીયોમાં માહિતી કેવી લાગી તે તમે જરૂરથી કોમેન્ટમાં કોમેન્ટમાં જણાવજો અને જો માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.